દોસ્તો, મુકેશ અંબાણીને તો તમે ઓળખતા જ હશો, કારણ કે મુકેશ અંબાણી હંમેશા લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. પરંતુ દોસ્તો, આજે એક એવી હકીકત જણાવવા જઈ રહ્યા છીએ કે મુકેશ અંબાણીને વર્ષો પછી એના એક એવા મિત્ર મળ્યા કે જેની હાલત જોઈને તમે પણ કહેશો આ બધું શું છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ મુકેશ અંબાણીના આ મિત્ર કોણ છે કે જેઓ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં આજે કામ કરે છે અને એ પણ એક પણ રૂપિયાનો પગાર લીધા વગર. તો ચાલો આજનો વિડીયો શરૂઆત કરીએ. તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, મુકેશ અંબાણીના ખાસ મિત્ર છે આનંદ જૈન. મિત્રો, આનંદ જૈન એ જૈન લિમિટેડના ચેરમેન છે. ત્રીસ વર્ષો સુધી માર્કેટનો અનુભવ રાખનાર આ આનંદને કારોબાર જગતમાં લોકો એના નામથી ઓળખે છે. મુકેશ અંબાણી સાથેના એ મૈત્રી ભાવને કારણે જ આનંદ જૈનને મિત્રતા માટે વર્ષો સુધી એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં પગાર વગર એમણે કામ કર્યું હતું. જ્યાં દોસ્તો, પગાર વગર કામ કરનારા આ વ્યક્તિની મિત્રતા તમે જોઈ શકો છો. ઇકોનોમિક ટાઈમ પ્રમાણે આનંદની અને મુકેશની મિત્રતા પચીસ વર્ષ જૂની છે. મુકેશ અંબાણી અને આનંદ જૈન એને સ્કૂલમાં સાથે ભણતા હતા અને મિત્રો, મુંબઈની હિલ કરીને હાઈ સ્કૂલમાં એક સાથે તેઓએ અભ્યાસ કર્યા બાદ મુંબઈની કોલેજમાં બંને સાથે શિક્ષણ મેળવ્યું હતું. આગળના અભ્યાસ માટે મુકેશ અંબાણી સ્ટેનફોર્ડ યુનિવર્સિટી જતા રહ્યા હતા, જ્યારે આનંદ પોતાના કારોબાર માટે દિલ્હી જવા રવાના થયા હતા. અહીં એમણે જૈન કોકની શરૂઆત કરી. મુકેશ અંબાણીએ ત્યારે અભ્યાસ પૂર્ણ કરીને જ્યારે મુંબઈ આવ્યા તો આનંદને પરત બોલાવી લેવામાં આવ્યા હતા. મિત્રએ બોલાવ્યા તો આનંદ બધું છોડીને મુંબઈ પરત આવી ગયા હતા. એમણે પોતાનો કામ ધંધો છોડી મુકેશ અંબાણીની સાથે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જોઈન કરી હતી. બંને ત્યાં સાથે કામ કરતા હતા અને ધીરુભાઈના નેતૃત્વમાં બંનેએ કારોબારનો કક્કો શીખ્યો હતો. ધીરુભાઈ અંબાણી આનંદને ખૂબ જ પસંદ કરતા હતા. આ માણસ પગાર વગર કામ કરતા હતા. મિત્રો, ઇકોનોમિક ટાઈમ પ્રમાણે વર્ષ ઓગણીસો એંસીમાં ધીરુભાઈ અંબાણી અને બોમ્બે સ્ટોકમાં ઘેરાયેલા હતા. તે સમયે આનંદ જૈને તે શેર બજારમાં ધીરુભાઈની ખૂબ મદદ કરી હતી. ત્યાંથી અંબાણી પરિવારને ધીરુભાઈની નજીક આવી ગયા હતા. તેમણે રિલાયન્સમાં ઘણા પદો પર જવાબદારી આપવામાં આવી હતી. ધીરુભાઈ અંબાણીએ એમને રિલાયન્સ કેપિટલમાં મેન બનાવ્યા હતા. આ સિવાય એમણે રિલાયન્સના પેટ્રોકેમિકલ કારોબાર ઇન્ડિયન પેટ્રોલ કેમિકલ્સ લિમિટેડની જવાબદારી પણ સોંપવામાં આવી હતી. પરંતુ જ્યારે અનિલ અંબાણી અને મુકેશ અંબાણી વચ્ચે કારોબારને લઈને વિવાદ થયો તો એમને ઘણા આરોપોનો સામનો કરવો પડ્યો હતો. મુકેશ અંબાણીના સલાહકાર મિત્રો, મુકેશ અંબાણી આનંદને પોતાના સલાહકાર માને છે. કોઈ પણ દિલ કે ગંભીર મુદ્દા પર વાત કરવાની હોય ત્યારે આનંદની સલાહ લેવાનું મુકેશ અંબાણી ભૂલતા નથી. આ આનંદ વર્તમાન સમયમાં રિલાયન્સ ગ્રુપના ડાયરેક્ટર તરીકે કામ કરી રહ્યા છે અને ખાસ વાત તો એ છે કે તેમણે રિલાયન્સમાં કામ કરવા માટે ક્યારેય પણ પગાર લીધો નથી. મિત્રો, આનંદ જૈન એ જૈન લિમિટેડના ચેરમેન છે. ત્રીસ વર્ષો સુધી માર્કેટનો અનુભવ રાખનાર આ આનંદને કારોબાર જગતમાં લોકો એના નામથી ઓળખે છે.
મુકેશ અંબાણી સાથેના એ મૈત્રી ભાવને કારણે જ આનંદ જૈનને મિત્રતા માટે વર્ષો સુધી એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં પગાર વગર એમણે કામ કર્યું હતું. જ્યાં દોસ્તો, પગાર વગર કામ કરનારા આ વ્યક્તિની મિત્રતા તમે જોઈ શકો છો. ઇકોનોમિક ટાઈમ પ્રમાણે આનંદની અને મુકેશની મિત્રતા પચીસ વર્ષ જૂની છે. મુકેશ અંબાણી અને આનંદ જૈન એને સ્કૂલમાં સાથે ભણતા હતા અને મિત્રો, મુંબઈની હિલ કરીને હાઈ સ્કૂલમાં એક સાથે તેઓએ અભ્યાસ કર્યા બાદ મુંબઈની કોલેજમાં બંને સાથે શિક્ષણ મેળવ્યું હતું. આગળના અભ્યાસ માટે મુકેશ અંબાણી સ્ટેનફોર્ડ યુનિવર્સિટી જતા રહ્યા હતા, જ્યારે આનંદ પોતાના કારોબાર માટે દિલ્હી જવા રવાના થયા હતા. અહીં એમણે જૈન કોકની શરૂઆત કરી. મુકેશ અંબાણીએ ત્યારે અભ્યાસ પૂર્ણ કરીને જ્યારે મુંબઈ આવ્યા તો આનંદને પરત બોલાવી લેવામાં આવ્યા હતા. મિત્રએ બોલાવ્યા તો આનંદ બધું છોડીને મુંબઈ પરત આવી ગયા હતા. એમણે પોતાનો કામ ધંધો છોડી મુકેશ અંબાણીની સાથે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જોઈન કરી હતી. બંને ત્યાં સાથે કામ કરતા હતા અને ધીરુભાઈના નેતૃત્વમાં બંનેએ કારોબારનો કક્કો શીખ્યો હતો. ધીરુભાઈ અંબાણી આનંદને ખૂબ જ પસંદ કરતા હતા. આ માણસ પગાર વગર કામ કરતા હતા. મિત્રો, ઇકોનોમિક ટાઈમ પ્રમાણે વર્ષ ઓગણીસો એંસીમાં ધીરુભાઈ અંબાણી અને બોમ્બે સ્ટોકમાં ઘેરાયેલા હતા. તે સમયે આનંદ જૈને તે શેર બજારમાં ધીરુભાઈની ખૂબ મદદ કરી હતી. ત્યાંથી અંબાણી પરિવારને ધીરુભાઈની નજીક આવી ગયા હતા. તેમણે રિલાયન્સમાં ઘણા પદો પર જવાબદારી આપવામાં આવી હતી. ધીરુભાઈ અંબાણીએ એમને રિલાયન્સ કેપિટલમાં મેન બનાવ્યા હતા. આ સિવાય એમણે રિલાયન્સના પેટ્રોકેમિકલ કારોબાર ઇન્ડિયન પેટ્રોલ કેમિકલ્સ લિમિટેડની જવાબદારી પણ સોંપવામાં આવી હતી. પરંતુ જ્યારે અનિલ અંબાણી અને મુકેશ અંબાણી વચ્ચે કારોબારને લઈને વિવાદ થયો તો એમને ઘણા આરોપોનો સામનો કરવો પડ્યો હતો. મુકેશ અંબાણીના સલાહકાર મિત્રો, મુકેશ અંબાણી આનંદને પોતાના સલાહકાર માને છે. કોઈ પણ દિલ કે ગંભીર મુદ્દા પર વાત કરવાની હોય ત્યારે આનંદની સલાહ લેવાનું મુકેશ અંબાણી ભૂલતા નથી. આ આનંદ વર્તમાન સમયમાં રિલાયન્સ ગ્રુપના ડાયરેક્ટર તરીકે કામ કરી રહ્યા છે અને ખાસ વાત તો એ છે કે તેમણે રિલાયન્સમાં કામ કરવા માટે ક્યારેય પણ પગાર લીધો નથી. તો દોસ્તો, આ મુકેશ અંબાણીના આનંદ જૈન વિશે તમારું શું કહેવું છે? ત્યારે આ મિત્રતાનો ભાવ આપ જોઈ શકો છો. માટે કોમેન્ટ બોક્સમાં આનંદ જૈન વિશે આપનો મત પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિશેષ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આજે પણ મુકેશ અંબાણીને પોતાના મિત્ર સાથે ખૂબ ભાવ રહેલો છે, ત્યારે અનિલ અંબાણી સાથે પણ મુકેશ અંબાણીનો ખૂબ સારો ભાવ રહ્યો છે. પણ અનિલ અંબાણીની સ્થિતિ આજે પહેલા જેવી નથી રહી. દોસ્તો, આ અનિલ અંબાણીની સ્થિતિ આજે કેવી છે? શું આ અનિલ અંબાણીના બાળકો આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે કે પછી કંઈક અન્ય વ્યવસાય કરી રહ્યા છે? ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ કે આખરે અનિલ અંબાણીના બંને સંતાનો શું કરી રહ્યા છે. દોસ્તો, આની શરૂઆત થઈ હતી વર્ષ બે હજાર બેમાં અનિલ અંબાણી અને મુકેશ અંબાણીના પિતા ધીરુભાઈના દેહાંત પછી. અને તમને જણાવી દઈએ કે ધીરુભાઈ અંબાણી પોતાના સમયમાં સૌથી મોટા બિઝનેસમેન હતા. એમના મૃત્યુ પછી બધા બિઝનેસની જવાબદારી એના પુત્ર મુકેશ અને અનિલ અંબાણી પર આવી હતી. બધાને લાગતું હતું કે આ બંને ભાઈઓ પોતાના કારોબારને આગળ લઈ જશે અને થયું પણ એવું જ.
કે થોડા સમય સુધી આ બધું જ બરાબર ચાલતું રહ્યું. થોડાક વર્ષો બાદ બંને ભાઈઓ વચ્ચે બિઝનેસને લઈને વિવાદ થવા લાગ્યો. આ વિવાદ એટલો આગળ વધી ગયો કે તેઓની માતા એટલે કે કોકિલાબેને આ બંને ભાઈઓની વચ્ચે મિલકતના ભાગલા કરવાનો નિર્ણય લીધો, જેમાં અનિલ અંબાણીને ચાલુ બિઝનેસ જેવા કે ટેલિકોમ, નાણાકીય સેવાઓ, એનર્જી યુનિટ વગેરે આપવામાં આવ્યા હતા. તો બીજી બાજુ મુકેશ અંબાણીને માત્ર પેટ્રોલ કેમિકલ સાથે જોડાયેલા બિઝનેસ મળ્યા.